આજના વિડીયોમાં એવા ઉપયોગી આઈડિયા શેર કર્યા છે કે તમારા કામ પણ સરળ થશે, તમારો કિંમતી સમય, મહેનત અને પૈસા પણ બચશે. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો જુઓ, ચોખા છે ને આપણે એકસાથે લઈ આવીએ ને તો શું થાય કે અમુક ટાઈમમાં જીવાત તેમાં થઈ જાય. હવે તો બહુ જ જલ્દી થઈ જાય છે. તો તેના માટે છે ને આ રીતના આપણે ફટકડીનો એક ટક કટકો લઈ લેવાનો, જો આ રીતે. અને તેને છે ને આ રીતે કોઈ પણ કાગળમાં કે આ રીતે ટિશ્યુ પેપરમાં રાખી લેવાય. તમારે આમાં ના રાખવું હોય ને તો કાપડનો, કોટનનો કટકો પણ આ રીતે સફેદ કે કોઈ લઈ શકો, જો આ રીતે. અને તેમાં છે ને આ રીતે વીંટાળી સરસ કવર કરી લેવાનું, બહાર ના રહે ને એ રીતે. અને તેમાં સરસ આ રીતે ગાંઠ લગાવવાની અથવા તો આ રીતે રબર લગાવી દેવાની. જુઓ, તો ફટકડીની જે સ્મેલ હોય છે ને એકદમ સ્ટ્રોંગ હોય છે, તેનાથી ધનેડિયા કે જીવાત, ઈયળ કે કંઈ પણ તમારે નહીં થાય, ચોખા એવા ને એવા રહેશે. અને જો તમે કાપડ લીધું હોય ને તો આ રીતે સોયથી કે સેફ્ટી પિનથી આ રીતે થોડાક કાણા કરી નાખવાય હોલ, એટલે તેની અંદર સ્મેલ જાય આપણે ચોખામાં અને જીવાત ના પડે કોઈ પણ જાતની, તમારે એવા ને એવા ચોખા રહેશે. જુઓ, ઘણા ટાઈમ સુધી તમે સાચવી શકશો આ રીતે. જુઓ, ખૂબ જ સરસ ટીપ્સ છે, એકવાર જરૂરથી ટ્રાય કરજો.
હવે ત્યાર પછી આપણે છે ને ચોખાને સાચવવાની બીજી રીત પણ જોઈ લઈશું. તો તેના માટે છે ને આપણે ચોખાને આ રીતે કોઈપણ પોળા વાસણમાં લઈ લેવાનું અને ત્યાર પછી આપણે છે ને અહીંયા તેલ લઈ લઈશું. તો કોઈપણ તેલનો તમે અહીંયા ઉપયોગ કરી શકો. અને અહીંયા જુઓ, મેં રસોઈમાં જે આપણે તેલ વાપરીએ ને તે જ તેલ લીધું છે અને આપણે આ રીતે ચોખામાં સારી રીતે જેટલા પણ તમારે ચોખા હોય ને એ રીતે આપણે તેલ લગાવી દેવાનું. સરસ તેમાં કોટિંગ થઈ જાય ને એ રીતે લગાવી અને તૈયાર કરી લેવાનું. ત્યાર પછી આપણે જેમાં પણ તમે ડબ્બામાં કે પછી મોટા પીપળા વગેરેમાં ભરતા હો ને એ રીતે આ રીતે ભરી અને રાખી દેવાના. તો આ રીતે પણ સરસ રીતે સચવાયેલા રહેશે. ત્યાર પછી જો આ રીતના આપણે જૂના બ્રશ હોય છે ને જે વપરાશમાં ના લેતા હોઈએ તેને આપણે ક્યારેક ક્યારેક આ રીતે સાફ કરવામાં વસ્તુ લેતા હોઈએ અને આ રીતે આપણે પાણીના બોટલ કે આ રીતની જે ડબ્બીઓ કે બરણીઓ હોય ને તેને સાફ કરીએ પણ તેનાથી ફાવે નહીં. તો તેના માટે આપણે શું કરવાનું, આ રીતે તેનો ઉપરનો ભાગ છે ને છરી ગરમ કરી અને કાપી લેવાનો. જુઓ, આ રીતે કાપી લેવાનું અને ત્યાર પછી આપણે છે ને એક મીણબત્તી બાળી લેવાની છે. મીણબત્તી બાળી અને તેનો બ્રશનો ઉપરનો ભાગ જ્યાંથી આપણે કાપ્યો છે ને તેને તમે ગરમ કરશો ને આ રીતે તો સરસ ઓગળી જશે અને નરમ થઈ જશે. અને ત્યાર પછી આમાં બ્રશની પાછળના પીછા છે ને ત્યાં પાછળ ચોંટાવી દેશો ને તો ગરમ હોય ઓગળેલું એટલે તરત ચોંટી જશે અને સેટ થઈ જશે, નીકળશે પણ નહીં. તો તમારે આ રીતનું બ્રશ બનાવી લેશો ને તો ઘણી બધી વસ્તુ સાફ કરવામાં ઉપયોગી થશે. જુઓ, બરણી કે સીસા હોય તેમાં નીચા તળિયામાં ચિકાસ જામી જાય ને તો કોઈ હાલતમાં નીકળે નહીં, તો આ રીતે બ્રશથી સરસ સાફ કરી શકાય. આ જ રીતે આપણે મિક્સરમાં જે આપણે જાર મૂકીએ ને ત્યાં પણ સાફ કરી શકાય. પછી આ રીતે સ્લાઇડર જાળી હોય ને જુઓ, તેમાં આ રીતે ઉપરનો ભાગ હોય ને તે આપણે ફાવે નહીં તો તેને પણ સરસ રીતે તમે સાફ કરી શકશો. મારી પાસે આ બીજું પણ બ્રશ મેં બનાવ્યું છે એ જ રીતે.
ત્યાર પછી જો આ રીતની જે પ્લાસ્ટિકની પેટી હોય છે ને આ રીતે ટ્રાન્સપેરન્ટ આવે છે, જુઓ, તો તે આપણી પાસે ઘણી બધી ભેગી થઈ જાય પણ તેનો આપણે કંઈ ઉપયોગ ના કરીએ, એમને એમ પડી હોય. તો આજે હું તમને તેનો ખૂબ જ સરસ કામ આવે તેવો ઉપયોગ બતાવું છું. આપણે છે ને પેટીની કોઈ પણ એક બાજુ છે ને આ રીતના ચાર પાંચ આપણે છે ને નિશાન કરી લેવાના, જુઓ, એટલે કે હોલ જેવું આપણે નિશાન કરવાનું. અને ત્યાર પછી આપણે કોઈ પણ વસ્તુ ગરમ કરી આ રીતે છરી વગેરે અને જ્યાં આપણે નિશાન કર્યા છે ને ત્યાં આપણે હોલ બનાવી લેવાના, જો આ રીતે.
એટલે કે જુઓ આ રીતે આપણે કાણા જેવા પાડી લેવાના. તો અહીંયા જુઓ જેટલા પણ મેં નિશાન કર્યા હતા ને ચાર પાંચ, એ રીતે મેં હોલ બનાવી લીધા છે, તમે જોઈ શકો છો. હવે આપણે છે ને આ રીતના ડબલ સાઈડ ટેપ આપણે લઈ લેવાની અને તેના આપણે બે પીસ આપણે કટ કરી લેવાના. જુઓ, અને જે પેટી છે ને તેને આ રીતે તળિયામાં પાછળની ભાગે આપણે બંને પીસ પાસ પાસે લગાવી દેવાના. જો આ રીતે એક પહેલાં લગાવવાનું અને થોડીક જગ્યા મૂકી અને બીજો આપણે એક લગાવી દઈશું. જો આ રીતે બરાબર પ્રેસ કરવાનું એટલે સરસ ચોંટી જાય. અને આ રીતે તૈયાર થઈ જાય ને પછી આપણે તેને છે ને બાથરૂમમાં કે પછી આપણે જ્યાં પણ બ્રશ કે ટૂથપેસ્ટ કે રાખતા હોઈએ ને ત્યાં આપણે તેને ચોંટાડવાની. જો આ રીતે પહેલાં આપણે કાગળ જે સ્ટીકર છે ને તે કાઢી લઈશું બંને, અને ત્યાર પછી આ રીતે આપણે દિવાલમાં લગાવી દઈશું. એટલે અહીંયા ટાઇલ્સ હોય છે બાથરૂમ વગેરેમાં તો સરસ રીતે છે ને ચોંટી જશે. જો આ રીતે ચોંટાડીને સરસ તેને અંદરથી પ્રેસ કરવાનું એટલે કઠણ થઈ જાય અને નીકળશે નહીં તમારે. જુઓ તો આ રીતે સરસ સેટ થઈ ગઈ છે પેટી. અને હવે આપણે તમ આપણે જુઓ બ્રશ જેટલા પણ રાખવા હોય ને આપણે જે હોલ કર્યા હતા ને તેમાં આપણે બ્રશ લગાવી દેવાના. તમારે ચાર જેટલા પણ ઘરમાં હોય ચાર કે પાંચ આ રીતે, તો બધા બ્રશ તેમાં આવી જશે. જુઓ ખૂબ જ સરસ આઈડિયા છે. અને આ રીતે બાળકોનું ફેસ વોશ હશે કે પછી ટૂથપેસ્ટ પણ આવી જશે અને મચ્છર પણ ના બેસે તેની ઉપર. તેનું જે ઢાંકણ હોય છે ને પેટીનું તે પણ તમે બંધ કરી શકશો. જુઓ ખૂબ જ સરસ આઈડિયા છે. આપણે તમે ટ્રાય કરીને જરૂરથી જોજો આ બનાવીને. જુઓ કોઈ પણ માખી મચ્છર પણ જીવજંતુ પણ બેસશે નહીં. ખુલ્લા હોય તો આપણે બધા જીવજંતુ પણ બેસતા હોય બ્રશ ઉપર. તો આ રીતે તમારી સરસ આઈડિયા છે, ટ્રાય કરીને જોજો.
ત્યાર પછી જો આ રીતના આપણે છે ને બટન કે ઝીણી ઝીણી વસ્તુ હોય ને હૂક વગેરે, તો આ રીતના એક ડબ્બામાં ભેગા રાખીએ ને તો એકબીજામાં મિક્સ થઈ જાય. તો તેના માટે તમને એક સરસ આઈડિયા બતાવું છું. આપણે શું કરવાનું, આ રીતના પુઠ્ઠા તો આપણી પાસે ઘણા બધા ખોખાના આપણી પાસે હોય ને તે આપણે બે પુઠ્ઠા લઈ લેવાના ચોરસ, અને આ રીતે તેમાં નિશાન કરી અને આ રીતના કાપી લેવાનું. જો એક પુઠ્ઠાને આપણે છે ને લઈને આ રીતે જરાક અમથું કાપવાનું અને સાઈડમાંથી પણ આ રીતે ત્રાંસું કાપી લેવાનું. તમને ન ફાવે ને તો ચોકથી દોરીને કરી શકાય, મેં દોરીને જ કર્યું છે. હવે આપણે બીજો પુઠ્ઠો લઈ અને આ રીતે માપ કરી લેવાનું, તેમાં આવી જાય ને એ રીતે, અને વચ્ચે એક લાંબો લીટો કરી આ રીતે આખું નહીં કાપવાનું, વચ્ચે એક કટ મૂકી દેવાનો અને સાઈડમાંથી પણ આપણે જે પહેલાં કટ કર્યું છે ને તેવું ત્રાંસું કાપી લેવાનું. જુઓ, અને ત્યાર પછી આપણે એક સાદો પુઠ્ઠો લઈને નીચે તળિયામાં નાખી દેવાનું. કાગળ પણ તમે પેપર પણ લગાવી શકો એટલે ખરાબ ન થાય, ધૂળ ન થાય. જુઓ પેટીમાં હવે આપણે બંને પુઠ્ઠા જે કટ કર્યા છે ને તેને આ રીતે સેટ કરી લેવાના. અંદર ઊભું આપણે લાંબુ છે ને ઊભું મૂકી દેવાનું અને આ રીતે એક આડું મૂકી દેવાનું. તો જુઓ તમારે સરસ ખાના થઈ જાય આમાં પેટીમાં. ગમે એવી પેટીમાં તમે આવા ખાના કરી અને ઘણી બધી વસ્તુઓ અલગ અલગ રહી શકે. જુઓ અહીંયા આપણે મોતી રાખી શકાય, સેફ્ટી પિન કે રબર રાખવા હોય, બટન રાખવા હોય, ઘણી બધી વસ્તુઓ છે ને અલગ અલગ રહેશે ને તો તમને તરત મળી પણ જશે, એકબીજામાં મિક્સ પણ નહીં થાય અને રાખેલી હોય તો પણ ખૂબ જ સરસ લાગશે. તો છે ને એકદમ સરસ આઈડિયા, જરૂરથી ટ્રાય કરજો.
ટી શર્ટને ઘડી કરવાની ખૂબ જ સરસ અને એકદમ નવી ટ્રીક બતાવું છું. જો આ રીતે આપણે ટી શર્ટને પહેલાં સીધી પાથરી લેવાની અને આગળથી આ રીતના થોડુંક ફોલ્ડ કરવાનું. જો આગળનો ભાગ છે હવે હું તેને ઊંધી કરું છું. જો ત્યાર પછી પાછળના ભાગે ઊંધી કરી અને આ બાજુથી એક વખત આપણે આમ કરવાની ઘડી અને બીજી બાજુથી પણ આ રીતના જ આપણે કરી લેવાની, જેમ આપણે નોર્મલ કરીએ છીએ એ રીતના. જુઓ આ રીતે તૈયાર થઈ જાય ને પછી આપણે જુઓ આ રીતે અહીં અહીંથી આમ લેવાનું એક વખત અને પછી પાછું તેની ઉપર આ રીતે લઈ લેવાનું. હવે આપણે તેને ફેરવી નાખવાની. જો આ રીતે તૈયાર થઈ જાય પછી આપણે તેને આ રીતના ફેરવી નાખવાની અને અહીંયા પોકેટ જેવું બન્યું છે ને તેમાં આપણે તેને અંદર નાખી લેવાની. જો અંદરના ભાગે આ રીતે તમે ફોલ્ડ કરશો ને તો સરસ મજાની ઘડી થઈ જશે. એવી રીતે એવી કે તમે આમ ફેંકશો ને તો પણ ખુલશે નહીં. અને આપણે ટ્રાવેલિંગમાં જવું હોય કે પછી આપણે કબાટમાં તેજોરીમાં પણ રાખવું હોય ને તો આ રીતના સરસ મજાની તમારી ઘડી થઈ જાય. જુઓ, ઇસ્ત્રી કરેલી નહીં હોય ને કદાચ તો પણ તમારે સરસ લાગશે. જુઓ, એકદમ સરસ આઈડિયા છે. આ રીતના તમે ટ્રાય કરીને જોજો અને ખૂબ જ ઓછી જગ્યામાં સચવાઈ જશે. જુઓ, કપડાં કોઈ વીખે ને તો પણ આ ઘડી ખરાબ નહીં થાય.
ત્યાર પછી જો આ રીતના આપણે કલર કરવાના બ્રશ જૂના થઈ જાય ને તો કડક થઈ જાય તો આપણે ફેંકી દઈએ, પણ આજે તેનો ખૂબ જ સરસ ઉપયોગ બતાવું છું. આ રીતે આપણે તેમાંથી એક તાર તોડી લેવાનું, ખેંચીને તમે કરશો ને તો સરસ તૂટી જશે. અને પછી તેનો તેને છે ને આપણે આ રીતે વાળી દેવાનું, લાંબો હોય ને તો તેને વચ્ચેથી વાળી અને એટલે કે ફોલ્ડ કરી દેવાનો. જુઓ, એકદમ ઝીણો અને કલર એવો છે ને એટલે દેખાશે નહીં આ રીતે. અને ત્યાર પછી આપણે એક સેફ્ટી પિન કોઈ પણ લઈ લેવાની નાની મોટી, અને એક સેલો ટેપનું આપણે જે ટેપ પટ્ટી હોય ને ચોંટાડવાની સેલો ટેપ, તેનો એક પીસ આપણે કટ કરી અને જે આપણે બ્રશમાંથી તાર ખેંચીને કાઢ્યો છે ને તેને પણ ઉપર રાખવાનું. આપણે છેક આપણે સેફ્ટી પિનની ધાર પાસે રાખવાનું, એકદમ કિનારી ઉપર, અને આ રીતે કવર કરી લેવાનું, ગોળ ફરતે સેફ્ટી સેલો ટેપને વીંટાળી લેવાનું. તો સરસ મજાનું એક આપણે છે ને સોયમાં દોરો પરવવાનું ટૂલ બનીને તૈયાર થઈ જશે ફ્રીમાં. જુઓ, એ પણ ખૂબ જ સરસ. તમને સોયમાં દોરો નાખીને પણ બતાવું છું. અહીંયા મેં એકદમ ઝીણી સોય લઈ લીધી અને તેને છે ને જે બ્રશનો તાર છે ને તેમાં નાખી દીધી છે. જુઓ, તાર એકદમ ઝીણો છે એટલે સરસ આવી ગઈ છે. હવે આપણે જે પણ દોરો પરવો હોય ને તે આપણે હાથમાં લઈ અને આ રીતે જે બ્રશનો તાર છે ને તેમાં આપણે દોરાને નાખવાનું. આપણે વચ્ચેથી વાળ્યો છે ને એમાં આપણે પરોવી દેવાનું અને સોયમાં તો પહેલાં જ આપણે નાખી દીધો છે. તો હવે આપણે સોયને આ રીતે ખેંચી લઈશું. તો ખૂબ જ ઝીણી તમે જોઈ શકો છો સોય છે. આ રીતે ખેંચશો ને તમે તો સરસ મજાનો દોરો એકદમ સરળતાથી તેમાં પરોવાઈ જશે. તો ખૂબ જ સરસ આ આઈડિયા છે. તમને સારો લાગે તો લાઇક, કમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.